વાહ,
કેમ બા?
બહુ આ બધું તૈયાર થવાનું આવ્યું. હે
ત્યાં તો થવું જ પડે ને.
હે, સાંજી મુનીને આમ રાંધવાનું ગયે, આમ ભૂખ લાગી.
આ ના આવડે.
ના ના, રાંધતા ન આવડે. લે લે, વાહ બકાલું.
નહીં.
હર્યો.
હાલે,
મને ક્યાં ના આવડે? આઈ જાય તમારે આંધળું જાય ને કઈ નહીં.
એટલે આ ક્યાં ચાર થઈ જાય?
કોને ખબર આ બોડી પણ
બોડી.
મારે મારે બજાર જવું છે.
તો
હવે ગબ્બરની બહુ રાઈડ છે કે જવા ન દેતા.
એ ખબર મને કાંઈ ન પકડે.
પકડી લે ને, કેટલી છોકરીને પકડ્યું.
જ્ઞાન નો ખબર હોય
એ બીજાને પકડે, મને ન પકડે.
એટલે આને થોડું મારીને બેઠા મારી દે, મારી કોઈ મારી દે. ના ના, એટલે એવું ન બહુ તાણી ન મરે.
તો આડે જાઓ.
ના ના, એવું ન કરે.
તો હું આટી લાવ આનો.
એમ તો બાપડી ભોળી છે, એમ તો ભોળી.
રાંધ છે કોણ?
રાઈન છે કોણ, એ તો વાત છે.
હેલી, તું પેલા રાંધી નહીં પછી જા.
હા, નહીં, પેલા બજાર આવે છે મારે.
એટલે આને બધા શું હોય છે?
શું છે બધા?
મારે કામ છે.
ના, ઓલો ડોહો ગબ્બર લૂંટી જાય તને.
ખબર ને હું લૂંટી આવ.
લે જોયું,
તું ગબ્બર ને નહીં લૂંટે, તને લૂંટી દે. પછી અમારે દાડીએ જવાનું છે, તમે અમારે આવવું પછી ન્યા.
ટિફિન કરે પેલા પૈસા.
હા, એમ પછી તું જઈએ બજારે.
પછી જાવ છે તમે.
સવાર સવારમાં કઈ રાંધે નહીં તો તો ખરી આ બધું લાવી દીધું તોય કઈ નહીં.
આ રીંગણાનો ભાવ ક્યાં પૂજ્યો?
આસમાને
પછી બકરી ગયેલો હોય એવું લાગે.
બાકી ગેલું નથી એલા ભાઈ. આ
એ તું બહુ હરી થઈ જાય આ જો
કેવી લાગે?
હું હારી ગયો.
ટાઈમ લો તો એનો
ઊભી લે થાને, તું આ બધું બનાવીને જા, ટિફિન કરી દે, જવાનું છે દાડીએ.
પછી બજાર જઈને કહું
બધા આને ઓલા બહુ કીધી છે ગુજારે છે.
મારે કામ છે ભાઈ, તમારે રાંધવું ના ના કઈ નહીં. આ આવી ગયો. હું તો હાલી.
એટલે આ ખાસું વહી જાય છે.
એટલે એ આ તારું ડોહું ટિફિન કરવાનું બાકી.
તમારે આટલું રાંધવું કાંઈ નહીં.
એ સારું જા ભમરાભાઈ,
આ ખાસું વહી ગઈ. ખા લે,
હવે તું રહીને
મારે હજી ઘણું કામ છે.
તો નહીં કેવું પડે રે, લઈને આવ્યો હબજે બકાલું મેલીને મનવી લઈને ગાય દે.
તું રાઈ નાખજે, તું રાઈ નાખજે. એ તો મેં થોડું કાંઈ કીધું, તમે બાક્યા હતા બે. હું શું કરું એમાં? હવે છે ને એને છે ને વાંધ જવું જવું, આપણે ધ્યાન રાખવું જોઈએ.
કાઢી મૂકી. એ ભલે જ્યાં જાય ના
એટલે ઓલો ગબ્બરની રાઈડ છે, તું કેમ સમજતો નથી?
તો પણ એને જવા નથી દેવાની, તારે કહેવાય ને હરખું.
હું થોડો કઈ તું કે મારે શું છે?
તારે કઈ તો આવા ને આવા કઈ તું તે
એટલે પણ તમને ખબર પડે નહીં, લાવા ન દેવાય ઓલો ગબ્બરની, તમને તો ખબર છે. મારે કરતા તને પાંચ દિવસ વધારે જ હોય.
આ બસંતી ખબર નહીં પડતી હોય કઈ.
તે બસંતી ગાંડી, તમે ગાંડા, હું શું કરું એને?
જાવ તું અંદર તો બાકી નથી રીંગણા જા.
મને ધમકી હતી, આમ કઈ કામ રહ્યો. હું તો હાલી ગબ્બર ના ખાવા બાના છે, આમ કરી નાખે ગબ્બર, તેમ કરી નાખે. ઓળખ હું કોણ? સવલી
ફટકા
જી સરદાર,
હાલ હાલ, એમાં તો કોઈ મળતું ના હારું કા ફટકા.
જી સરદાર.
હમણાં કઈ મળતું નથી. હવે હમણાં તો ઘણા સમય થઈ ગયો આપણે બોલ્યો ના,
ના નહીં દેખા.
હવે ગોતવું જોઈએ એકાદું.
આપણી ભાભી ક્યાં ગઈ?
આપણી ભાભી છે હું બનાવીએ ક્યાં આમ આપણે બોલાવીએ ને.
મારી ભાભી. બોલાવો બોલાવો.
વડી
અરે આવજે
ફટકા એમ કરી જા, હજી કઈ બે જા કરતા
જી સરદાર.
હવે ફરવા જવું છે હમણાં આપણે. મારી વાલી પદી, તને છે ને સોનાનો હાર કરાવી દઉં.
હા, તો તમારે જેવું કોઈ નહીં હો.
હે લે વાહ, સોનાનો હાર કરાવી દઉં, પછી ઓલું બ્રેસલેટ ને એવું બધું કરી દઉં.
હા, વાહ મારા સરદાર,
સરદાર, આ બસો વાળી બંદૂક વાપરી વાપરીને થાકી જાય, તમે હાર કરી દેહો.
હા, ગુસ્સાવાળી બંદૂક છે ઈ.
હા, તૂટી ગઈ ટેપ પટ્ટી મારી લો.
અહીં હાલ છે એ બધું લઈ લઈ લે. પછી હાથ તો મારવો જોઈએ ને ક્યાંક આપણે.
આમાં તમે ટેપટી મારે તો મને શેનો હાર લઈ દે હો?
એ હું એક જગ્યાએ હાથ મારું ને કે બોલીને તું બોલાય પેલા, એ પછી બીજી વાત.
દાસી,
હાથ કેને કાની અહીંયા
આ દાસી, હા એ તો મારી દાસી આવી હો.
એ પાણી લઈને આવી દાખી તારી.
બહુ નજર ન નાખતા.
બસ તો પાણી આમ ધ્યાન ન દેવું મારે. આમ હું નાખી રહી તું? આમ મીઠું નાખી લઈ.
હે, એમાં મીઠું જ નથી.
હા, એવી દાસી હું નાખશો? મીઠું નાખીને લઈને આવી પાણી. હવે એક ગોતું તો જોવા ફટકા ઊભો થતો.
એ સરદાર,
હવે છે ને તું બધી આટો મારીને જો તો માણસ દેખાય છે. હા હા બે હવે તમે જે ખાવાનું બનાવો છો, હું આમ બજારમાં આટો મારી નવા જૂની કરીને આવું કર.
હું આટો મારતો.
હા તે વાંધો ના, આવજો સરદાર. હાય હાય આઈ પડ્યું.
બાય બાય. પડી ગયું. જાઓ. હાલો હું જાઉં હવે. ગોતું એકાદો હારો સામાન. ફટકો ચક ગયો છે મારો માણાને કઈ ગોતીને લાવ્યો હોય તો સારું, ન કરતો ઓલી કીધા પડી મને એ કઈ લઈને આવ્યા નહીં. હારી હારી વાતો કરતા થા. એ એ એ ફટકા, હું પણ હું તો ગલી ઘરે આવ્યો છું. આમું કેમ આવ્યા?
તમે કેમ આવ્યા?
હું આવ્યા કરે કોરા
હું કોરે કોરે આવ્યો, કાંઈ ન મળ્યું.
લ્યો. હવે ઓલી શું જા અત્યારે ભાભી આપણે ઘરેથી તો વાત કરીને આવ્યા કે હાર કરાવી દે, હોનાનો બ્રેસલેટ કરાવી દે ને અત્યારે કઈ મળ્યું તો નહીં આપણને.
કાંઈ નહીં, હું ખાલી આવ્યો આમ છું.
હું એમથી ખાલી આવ્યો કે માણસ હોત નહીં. બોલ હવે કરવું જો આવે એટલે ગોતી ચકતી.
હા, એ આવે ને
એમ હવે
પણ લેવાનું છે સરદાર, મુંદરા કરાઈ કરીને તોડી નાખો. એ
ક્યાં જાવ?
મારે ઘરે જવું ત્યાં મારે સારું કામ છે.
હાલો,
એ બસંતી.
તારું નામ? બસંતી.
એ જય સૂર્યા વાળી.
ફટકા, આની જરૂર હતી આપણે.
હાલો, મારું કરતા આમ મારે ન્યા નથી આવવાનું.
આમ તો મારા ઘરે હાલ નહીં. લે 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 કે લે ને થોડા કોક દે. લે લે એ હારી પણ હાલ સાની મની
રાખજો.
ઉભી રહે અહીંયા, ઉભી રહે. લે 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 ઉભી રહે અહીંયા. ફટકા વલકા લઈ જા. ઉભી રહે સાની મની. આ કાંઈ તે કો હું આપણે હાલ કઈ એ હેઠી બેહી જા અહીંયા, બેહી જા,
મેં આવું કોઈ હેતુ બેહેલ ખાટલે બેહેલ.
બે જા ને ફટકા અહીં બેહી જા તું.
આ કોણ છે?
તું જે હોય વલકા બે.
લઈ જાય. તમને લેવા મોકલ્યા તા ને, હું લઈને આવ્યા? આ લઈને આવ્યા, આ છે ને બહુ પૈસાદારની પાર્ટી લઈને આવ્યા. આગળ એને ફોન કરો એટલે પૈસા પૈસા પૈસા. પછી આપણે હાર ને એવું લઈને ક્યાં જવું?
મારે નહીં જવું છે, મારે ભાગી જવું છે.
અરે બધી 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 એ ગાવના જય સૂર્ય નંબર એક
તમે બીજી નહીં હોય તો નહીં નહીં, હવે આપણે આપણે પૂરું.
એને નંબર નથી આવતો, એ ચોવીસે ચોવીસ કલાક ઇન્સ્ટાગ્રામ માં ઓનલાઈન જ હોય.
ઓનલાઈન હોય કોઈ મેસેજ હાલે ને બોલાવે નહીં. વિડીયો કોલ વાત થાય કરું વિડીયો કોલ.
હા.
પાછલો કેમેરો બનાવ. જય સૂર્યા, બસંતી ને પકડી છે. બે બે કરોડ રૂપિયા લઈને આવી મારા અડ્ડે આવ. ત્યાં સુધી બસંતી ને નહીં મૂકવામાં આવે. હાલ ભેગા. કોનો ફોન આવ્યો તમને?
હવે તું વાત જવા દે.
કેમ પરસેવાના રેલા કેમ ઉતરે છે?
વેલા ઉતરે એવું થયું, શું કરવું?
કેમ ભાભીએ કઈ તકો ના આપ્યો ને ઓલી કે બસંતી
દગો એને નથી દીધો, ઓલાએ દીધો.
ઓલા એટલે કોના? એના બાપા ને ને તો કોણ છે બીજું?
ના ના, આ ઓલો ગબ્બર.
તમે કા હું કહેતો હતો ને નો જવા દેવાય. ગબ્બર ની બહુ રહે છે. તું કે ના ના કાંઈ નહીં, મને ખબર નથી કોણ ગબ્બર.
પણ હું કરવું હવે? આવ્યો વિડીયો કોલ પાછો આવ્યો ઇન્સ્ટાગ્રામ માં.
કેમાં કેટલા ફોલોવર છે? જો લાઈ તો
એટલે ફોલોવર નથી જોવાનું તું હવે. ઈ કે બે કરોડ રૂપિયા લઈને આવો.
હવે તારી પાસે ક્યાં બે કરોડ છે ભૂંડા?
એટલે ઈ બે કરોડ નું કઈ ના, આપણે ઓલો ઠેલો પડ્યો કે નહીં, ઈ ઠેલો ખોટે ખોટો ખંભે નાખતો જવાનો, હાલે એમ કે આમાં પૈસા છે એમ કે લઈ બી આવું.
હા, બસંતી લાવી છે
બધા લઈ તો પડે ને, કેવી વાત કરે છે.
તો હરખાઈ હરખાઈ બહુ પાછો ને. બસંતી નામ લેતા હરખાઈ બહુ.
હવે તું જાણે આપણે ઓલો ઠેલો લેતા.
લાવ છે. શું કરીશું ઠેલાનું?
અરે જવાનું છે.
હે હા લઈ લો.
હું એ લઈ લઈને તો આડું કેવો થાય.
આ શું છે? આ તો બસંતી લાવી હતી ને ઓલો હંસન દોરા હતો ઈ છે ને.
ઈ જે હોય ઈ મોડું નથી કરવું આપણે, ઊભો થાય હવે. અરે
હા હમણાં જ બધું તમે
પેલા જઈ કેમ થાય?
હો થાય હું ના જોયું જાય જે થાય તો
મેં પણ નથી થતો આપણે.
કે તમે જાઓ ને હું અહીંયા બેઠો કરી.
કા તું કેમ આમ ઢીલો ઢીલો થઈ ગયો?
ગબ્બરનું નામ સાંભળ્યું ને એમાં
હવે ગબ્બર ગયો, શું કરતું તું?
તે વખતે તો આમ રામઠા પાડતી હતા.
હવે ઈ ફેરે એને શું કર્યું, આપણે આ ફેરાનો બોરો બોલાવી દેવો.
હાલો
એમ લાગે છે તોડાય તો પછી
હજી હો પણ નાસીને બોલાવો અહીંયા.
દાસી
સરદાર
જય જય ને સૂર્યા.
જય સૂર્યા.
શું છે આમાં? ઢોકળા
સરદાર લાવો, હું ચેક કરું, તમને નહીં આવડે.
દેખ જોવું
ચેક ન કરવાનું હોય, લાવો ને.
ચેક કરવું પડે.
પડે.
હાલો બસંતી હાલો.
હે
બહુ ભૂલ ના. હાલ હાલ હાલ.
હે મેં કીધું ને
કયો સરદાર? આમ તો તું ઠીક છો ને? એક જ તો કા ગયો સરદાર?
શું છે?
આનો મેકઅપ ખોવાઈ ગયો છો, બધું ધોઈ નાખ્યું. વ્હાઈટ નાખે ને. હાવ ખાલી સરદાર.
કે મામા? નહીં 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 ખાલી અહીંયા હોય એને બીજાના હોય ને ઢોલ જ મારે ને.
ક્યાં ના હો તમે? ના ના
હાવ
ખાલી છે હાવ.
કેમ આ અમને હું અહીંયા ઉલ્લો સમજે તમે?
ના ના, કાંઈ ઉલ્લો નો, અમે પૈસા લાવ્યા હતા.
તો પૈસા લેવામાં કાંઈ નીકળ્યું નહીં.
કાંઈ ગયા નીકળ્યા. ખાલી થેલો તૂટલો હતો, પડતા
એ તમારું લેવાનું. ફટકાન બાંધે બેને, બાંધ્યા બેને. હવે બે
હાલો ઊભી નાખો કે
એમ હાલ આવી
સરદાર, આવો તો ખરા બંધવા.
હાલ આવું ભાગી તો લાતા તો લાતા થઈ ગયા.
મારે કામ છે.
કામ કઈ નહીં, બંધે નહીં.
લા તો હલવાના.
હલવાના તમે અમને છેતરવા આવ્યા? માર ભોળો માર. પૈસા ઉધી ના આવ્યા લે. એને એમ તમે છેતરી ગઈ એમ.
બસ એ ભવડા બહુ લાગી જાય એવું લાગે.
ના ના, એ રેડી છે.
એક જ ફોન કરો.
અરે એક નહીં, તમે ભાગી નો ના ભાગી જાય તમે.
એક દો. બસંતી, એ બસંતી, કપડા ને ઘડીક હવે.
ના, આ ન્યા ક્યાં તું લાંબો થાશો? ઊભી થાય વસંતી.
અને ઉભા
ઊભી થા, ઊભી થાય નહીં મિની. હા, અહીં ઊભી રે. લે ભાઈ, અને ઓલે ઓલે ટ્રેનિંગ ટ્રેનિંગ ગીત ગા.
ટ્રેન્ડિંગ, હેલો ટ્રેન્ડિંગ માં પણ અહીંયા સોડો થઈ ગયો કે
અરે બસંતીને પકડ.
હા સોડો એમ એમ ન મને મજા આવે.
તું છોડવા નથી હમણાં ગા. તમને ઈ તું દરે છે સમયા. અહીંયા ઊભી રે. અલે ગા.
એ મારો ઓલો લાય. આ તોડી નાખો તો મજા આવશે.
એવું છે?
હા, થોડો થોડો વધારે વધારે મજા આવશે. તોડી નાખો.
પકડ જાય ને હલો ન જાય.
ના ભાઈ ના, કોઈ નહીં.
ના બાપા, ક્યાંય નહીં.
તમાર તમારું ભલું ઉઠે બે પીડિયા છો તમે બે બે મોટા.
આ તો અમે અમારી શેરીમાં ફૂલ હતા.
હા
નકર તો ગબ્બરે ખવાય છે ખબર ના
અમારી અમે થોડાક તને બસંતી હતી ને અહીંયા એટલી થોડાક મારા
હા, ચાલો ટ્રેનિંગ વાળું ગીત આવે ને ગાઓ.
ગયો.
ટ્રેનિંગ વાળું ગીત આપણે હાલે કોને?
મજા આવે.
એ બસંતી, તું અહીંયા ઊભી રે.
સરદાર, હું નીચેનો રાખું કાઢે.
નાસવા નથી ખાતો બસંતી.
હા મને નાચતા ન આવડે.
બટાકા નિશાનો માર ગુરિયાઓ.
એ સરદાર, હવે એવો તમે આ ના
બાકી ભલે અમે મરી જઈએ પણ નાશમાં થતું નહીં.
મને નાચતા ના આવડતું.
આની ઉપર નિશાનો મારે આગળ કેવી રીતનો નાખશે?
ના
નહીં બસંતી, નાસ્તી નહીં.
નાસે સમિયા નાસ. એ ગબ્બર
નાસવા દે ને ભાઈ, જીવ બચેલા એક કરે ભલે નાચતી.
છે.
તું કે એમ લે.
હા
અરે નાસવા મેં હવે ટ્રેનિંગ નું ગીત બોલે.
ઓ ઘર જલા હે મેરા ક્યા બિગડા તેરા, તુજે તો નયા યાર મિલ ગયા.
હા,
હું બે ઘુમકા મારતા હું.
તારે ઘુમરતાને મારવા. એ બસંતી ભાગી જાતી સારી પોઈન્ટ રાખી દે, પોઈન્ટ.
ના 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 કે મને તો મારતા હું.
તારે બસંતા નથી મારવા આપણે હવે.
નવું ગાવ નવું.
નવું ગા.
બેંક બડો મે ખાતો ખુલવાયો.
હા હા, યાદ આવ્યું.
બસંતી, તું બહુ આજી નો થતી હવે, અહીં જઈ ગઈ. ના ભાગી નથી જવાનું. આમ આમ છે ને એને લીધે હો.
હાલે ઘર ચાલુ.
घर चला है मेरा क्या बिगड़ा तेरा, तुझे तो नया यार मिल गया.
ક્યાં નાચી હે બસંતી યાર.
બસ હવે બહુ ન નસવા કરે કઈ.
થાકી જાય એને થાકી ફરક મેં અલે ના ના
ચક્કર આવે છે, ચક્કર.
ચક્કર આવે, ચક્કર જમાવું આપો.
સરકાર નો હાલે તું ના કેમ
હું થાકી ગયો, હું નહીં ગાઉં. બંગલા તારા પાકા પાયા ના, બંગલા તારા પાકા પાયા, નયા નાથે કાણા નથી કેમ લઈ જાઉં બંગલા.
લે લે ફટાકા ના આ આપણો છે હો ને હે બંધ કર.
ક્યાં હુઆ?
અરે ये दोनों नाचने लगी.
અમારે ભાઈ ધંધા ના ખુલી દઈ દીધા થઈ જાય
મને મજા આવી.
એ કઈ રીતે?
ઈ ઇસકી હોગી ઇસકી.
એવું નથી, નાખી દેવો.
એ
આ આ પેલા ભૂલ ગયો તો.
એ તું પરબારા ખવડાવી દી.
આ ફટાકો બોલે એવું
ના ના,
તું શાંતિ રાખ ને.
એમ કરનો આમ થી આમ આમ થી આમ ફટાકા જ્યાં હોય ને ધોડ્યો તો આ નામ શું છે?
હા, જય જય.
જય જય નામ છે. હા, કેમ તમારા આઈડિયા વગર તું આ એમ કેમ કરે?
એટલે ઈ એમ કરતો હતો.
બાપા રે, આને મારે ને ગબ્બરની બસેલી છે.
ગબ્બર ગબ્બર
ગબ્બર નહીં, ઇધર ઇધર.
ગબ્બર આમ જો.
આ તંબુરો વગાડો ને તો.
હજી તું યાદ આ છો.
હા, ઉભા રહો, ઉભા રહો, ગબ્બર આગો રે.
મારતા મારતા નહીં, મારતા નહીં.
આ તારો ઓલું કાંક કરી ગયું.
બકલ છે, બકલ.
તો ઈ શાંતિ રાખ ને ખરી. ગબ્બર. હા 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 હા.
આ.